ફાયરની સુવિધા નહીં હોય એ હવે અત્યારે તપાસના અંતે બધો ખ્યાલ આવશે. એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે, એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે, એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે.
તમે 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 તમે
રાજકોટમાં શનિવારે એટલે કે 25 મેના રોજ સાંજે નાના મવા રોડ પર સ્થિત TRP ગેમ ઝોનમાં સર્જાયેલા ભીષણ અગ્નિકાંડની ઘટનામાં 33થી વધુ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે આ દુર્ઘટનાનો નજારો લેવા પહોંચેલા રાજકોટના ધારાસભ્યએ તો માનવતાની બધી જ હદ પાર કરી દીધી હતી. Ramesh Tilara હસતા હસતા પ્રશ્નો ટાળતા રહ્યા અને તેમણે કહ્યું કે આમાં તો હું પણ શું કરી શકું? ઘટના સ્થળે પહોંચેલા ટીલાળાની પ્રતિક્રિયા લેવા પ્રયત્ન કરી રહેલા માધ્યમોના પત્રકારોને મળેલા આવા જવાબથી દુઃખદ આશ્ચર્ય ફેલાયું. ટીલાળાની આવી પ્રતિક્રિયા પર લોકોએ ભારે ગુસ્સો વ્યક્ત કર્યો હતો. લોકોએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ ધારાસભ્ય જ્યારે મત માંગવા આવ્યા ત્યારે લોકોએ ખરેખર આવા નેતાને યોગ્ય જવાબ આપવો જોઈતો હતો. અનેક નિર્દોષ લોકોના જીવ ગયા એવા ઘટના સ્થળે ઊભા ઊભા લોકોના પ્રતિનિધિ એવા ધારાસભ્યને ઘટનાનું લેશ માત્ર દર્દ ન હોય એવું તેમના ચહેરા પર દેખાતું હતું. ધારાસભ્યને જોઈને માનવતા મરી પરવારી હોય એવું લાગ્યાનું દર્દ પણ લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કર્યું હતું. જાણો Ramesh Tilaraએ આ મામલે શું પ્રતિક્રિયા આપી હતી.
એમાં
પણ ક્યાંક કાળજી ન લેવાની હોય તો જ અકસ્માતના પરિણામે છે. આપણે વાહન અકસ્માત જોતા હોય કે કોકનો વાંક હોય તો જ વાહન અકસ્માત થાય, એમને તો અકસ્માત ન થાય.
આ પ્રકારના ગેમ ઝોનોમાં ચેકિંગ ના, બધી પરમિશનો તો બધી આ જાણવા મળી કે લીધેલી છે.
હા,
ફાયરની સુવિધા નહીં હોય એ હવે અત્યારે તપાસના અંતે બધો ખ્યાલ આવશે. એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે.
તમે તમે તમે
અગાઉથી તપાસ થવી જોઈએ એવું લાગે છે.
રમેશભાઈ, ગંભીર વાત છે કે બાળકો ફસાણા છે, બાળકોના મોત થયા છે, કેમ કે બોડી એક તો અમારી સામે છે.
ચોક્કસપણે તપાસ પણ થશે અને જવાબદારો ઉપર પગલાં પણ લેવામાં આવશે.
જ્યારે પરમિશન.
તમે આને.